હવે કાળી ચૌદસ પછી આવે છે દિવાળી, જે આપણા ગુજરાતીઓનો તો એકદમ પ્રિય તહેવાર છે. તો દિવાળીનું શું મહત્વ છે?
દિવાળીના મહત્વની અંદર એક તો સૌથી પહેલા પહેલું મહત્વ બતાવેલું છે કે આપણને બધાને ખબર છે કે એ દિવસે રામચંદ્ર ભગવાન 14 વર્ષનો વનવાસ પાસ કરી અને પછી એ દિવસે અયોધ્યાની અંદર પ્રવેશ કરતા હતા, જે આપણને બધાને ખબર છે.
વનવાસ.
અને એ અયોધ્યામાં જયારે પ્રવેશ કરતા હતા ત્યારે એમના સ્વાગતની ગામવાળાને બધાને ખબર હતી જ, અને કે ભાઈ આ દિવસે રામ આવવાના છે, એટલે એ દિવસે સુશોભિત કરી, દીપ પ્રાગટ્ય કરી અને એમના સ્વાગતની તૈયારીઓ કરી હતી. અને ત્યારે ગામવાળાને ખબર પડે છે કે ભાઈ આ જયારે દસમા જયારે દશેરાના દિવસે જયારે રાવણનો સંહાર કર્યો રામચંદ્ર ભગવાને, અને ભગવાનને પરત પાછા આવતા એમને 15 દિવસનો સમય લાગ્યો હતો. અને એમને ખબર હતી કે મારે આ દિવસે પાછા મારા 14 વર્ષ પૂરા થઈ જાય છે, એટલે મારે વચન રાખવા માટે પિતાએ વચન આપ્યું હતું, એટલે એ પાછા પરત એમને આવવાનું હતું, એટલા માટે એ તરત જ 15 દિવસની અંદર પાછા અયોધ્યા પરત ફરે છે. એટલે દિવાળીનું મહત્વ મુખ્ય આ બતાવેલું છે.
દિવાળીનું શુભ ચોઘડિયું કયું છે?
દિવાળીનો એક તો આ વખતે ઘણા બધાને એવા નાના મોટા કન્ફ્યુઝન રહેશે, કેમ કે આ વખતે દિવાળી 2 દિવસ ઉજવવાની બતાવેલી છે. કેમ કે આપણી જે તિથિઓ હોય છે એનું ફિક્સ એવું નથી હોતું કે આ દિવસે આજ આખો દિવસ એ તિથિ માનવી.
હા
પણ આ વખતે દિવાળી જે શરૂ થાય છે એ એક તો 20/10/2025 ને સોમવારે બતાવેલી છે, જે બપોરે 3:44 થી શરૂ થાય છે. અને એ દિવાળીના દિવસે જો આપણે ચોપડા પૂજન કરીએ છીએ, જેને શારદા પૂજન પણ કીધેલું છે, જે પોતાના અલગ અલગ પ્રકારના વેપાર માટે અલગ અલગ ચોપડાની અંદર કંઈક ના કંઈક લખાણ થતું હોય છે, તો એના માટેની જે ચોપડા પૂજન માટેના જે ઉત્તમ મુહૂર્તો બતાવેલા છે, તો એમાં બપોરે 3:48 થી સાંજે 7:41 સુધીનું સારામાં સારું મુહૂર્ત આવે છે.
હા.
પછી બીજું મુહૂર્ત જે આવે છે એ રાતનું બતાવેલું છે, એ રાત્રે 10:48 થી અને રાતના મધ્યરાત્રિએ 12:22 સુધીનું મુહૂર્ત સારામાં સારું બતાવેલું છે. પછી બીજા દિવસે એવું કહેવાય છે કે બીજા દિવસે પણ દિવાળી ચાલુ જ છે, એટલે 21/10/2025 ને મંગળવારે પણ દિવાળી ગણાશે. અને એ દિવસે સાંજે કન્ટિન્યુ 5:54 સુધી દિવાળી રહેશે. અને એ દિવસના પણ મુહૂર્તો બતાવેલા છે કે સવારે 9:28 થી 1:53નું એક મુહૂર્ત સારામાં સારું છે, અને બીજું બપોરે 3:21 થી સાંજે 4:49 સુધીનું પણ મુહૂર્ત સારામાં સારું બતાવેલું છે. જો દિવાળીના દિવસે તમે પૂજા કરો છો તો આ દિવસો તમે લઈ શકો છો.
દિવાળીની પૂજા કેવી રીતે કરવી અને એનો સમય શું છે?
દિવાળીની પૂજા આપણે એવું બતાવેલું છે મહત્વની અંદર કે દિવાળીના દિવસે ગણપતિ દાદા અને મા શારદાનું ચોપડા પૂજન બતાવેલું છે.
હા.
એમાં લોકો સાથે સાથે લક્ષ્મીજીની પણ પૂજા કરતા હોય છે. મહાલક્ષ્મી અને શારદા બે બહેનો જ છે અને એક જ સ્વરૂપમાંથી નીકળેલી બે બહેનો છે.
એટલે માં શારદા અને લક્ષ્મીજીની પૂજા અને ગણપતિ દાદા વગર તો કોઈ પૂજા થાય જ નહીં.
હા.
એટલે એ દિવસે પૂજા કરી અને પછી પોતાના ચોપડાની અંદર શ્રી ગણેશ એ દિવસે પાડવાનું શરૂ થતું હોય છે. અને એના જે ઉત્તમ મુહૂર્તો મેં બતાયા, જે 20 તારીખે અને 21 તારીખે જે ચોઘડિયા છે તેનો તમે ઉપયોગ કરીને પૂજા કરી શકો છો. પણ એવો કોઈ પણ પ્રકારનો વહેમ નથી રાખવાનો કોઈએ કે 20 તારીખે જ દિવાળી મનાવી કે 21 તારીખે જ મનાવી. આપણને 2 દિવસ ઉત્સવ કરવા માટે મળે છે, તો બંને દિવસને સારામાં સારી રીતે આપણે એન્જોય કરવા.
દિવાળીના દિવસે ઘરમાં શું લાવવું જોઈએ?
દિવાળીના દિવસે એકચ્યુઅલમાં એવું શાસ્ત્રની અંદર બતાવેલું છે કે આપણે પહેલેથી કાં તો ચોપડા ખરીદેલા હોવા જોઈએ, જે ચોપડા પૂજનના પુષ્ય નક્ષત્રના દિવસે બતાવેલું છે કે ધન ખરીદવા માટે, ગોલ્ડ ખરીદવા માટે, સિલ્વર ખરીદવા માટે અને ચોપડા ખરીદવા માટેના ઉત્તમ મુહૂર્તો બતાવેલા છે.
હા. હા.
પણ જો એ દિવસે તમે નથી ખરીદી શક્યા તો પછી દિવાળીના દિવસે પણ એ તમે ખરીદી શકો છો અને એ દિવસે ખરીદી લઈને પછી જ એની પૂજા બતાવેલી છે.
દિવાળી છે તેના દિવસે આપણે સોનું ચાંદી ઘણા લોકો ખરીદતા હોય છે, તો એનું મહત્વ શું છે?
હા, એનું
કેમ તે દિવસે જ બધા લોકો ખરીદે છે?
તે દિવસે જ પણ દરેકની જોકે અલગ અલગ માન્યતાઓ છે.
હા.
કોઈકની માન્યતા છે કે પુષ્ય નક્ષત્રના દિવસે, કેમ કે પુષ્ય નક્ષત્ર એટલે સ્થિર નક્ષત્ર બતાવેલું છે કે એ નક્ષત્રના દિવસે ખરીદી કરેલી હોય તો એ ક્યારે વેચવાનો વારો આવતો નથી, એટલા માટે એ દિવસ મહત્વ બતાવેલો.
હમ.
હવે કોઈક ધનતેરસનો દિવસ પસંદ કરે છે ધાતુ ખરીદવા માટે અને કોઈક દિવાળીના દિવસે જ ખરીદવાનું પસંદ કરે છે કે ભાઈ આ બધી જ વસ્તુ, કેમ કે આ બધા દિવસો શુભ જ ગણાયેલા છે, કોઈ દિવસની અંદર ના ખરીદવું જોઈએ તેવું વર્ણન નથી બતાવેલું.
હા.
એટલે જેને માન લો કે તમને દિવાળીનો દિવસ ફળ્યો છે તો તમે દિવાળીના દિવસે જ એ વસ્તુ કરીશું તો એ વસ્તુ સારામાં સારી છે અને ખરીદી શકાય, એનો કોઈ પણ પ્રકારનો બાદ કે કોઈ પણ પ્રકારનો નિષેધ બતાવ્યો નથી.
દિવાળીના દિવસે ત્રણ સાવરણીની પૂજા શું કામ ન કરે?
જનરલી એવું કહેવામાં આવતું કે એક તો આ લોકાચાર છે, એકચ્યુઅલમાં આપણા શાસ્ત્રની અંદર કદાચ આનું મહત્વ બતાવ્યું હતું, મારે કે કદાચ ભણવામાં નહીં આવ્યું હોય સ્ટડીમાં, પણ એવું બની શકે છે કે આવું લોકાચારમાં મેં અત્યાર સુધી સાંભળ્યું છે કે આખા
હા. હા.
વર્ષ દરમિયાન મુખ્ય 3 સાવરણીનો ઉપયોગ તો થાય, એટલે એક સાવરણી 4 મહિના ચાલતી હોય છે, એક સાવરણી 4 મહિના ચાલતી હોય છે અને એમ કરીને 12 મહિના આપણા પૂરા થાય અને આપણે એક વર્ષ દરમિયાન ફરી આપણે સાવરણી ખરીદવાની જરૂર ના પડે અને એ ત્રણે ત્રણ એ સાવરણી આપણા ઘરમાંથી તમામ પ્રકારની નેગેટિવિટીને બહાર કાઢે છે, એટલા માટે સાવરણીની પૂજા પણ કરવાની બતાવેલી છે.
હા. તો તે દિવસે સાવરણીની પૂજા કેવી રીતે કરવામાં આવે?
સાવરણીની પૂજા ગંધાક્ષત કરી શકો છો, જેમ કે હવે એમાં ચાંદલો કરી, ચોખા લગાવી અને એને પ્રાર્થના કરી શકો છો કે અમારા ઘરમાંથી તમામ પ્રકારની નેગેટિવિટી બહાર કાઢો.
હમ. દિવાળીના દિવસે કોડી ખરીદવાનું મહત્વ શું છે?
હવે એવું કહેવાય કે જ્યારે કોડી તમે ખરીદો ને તો ત્યારે તમે કોડી ખરીદી અને ભગવાનના ચરણોમાં મૂકીને પ્રાર્થના કરવાની હોય છે કે ક્યારે પણ ભગવાન આ દિવસ મારો ફરી ક્યારે પણ, જ્યારે જીવનની અંદર તમને હંમેશા જ ભગવાન દરેકને એક દિવસ એવું બતાવે છે કે જે દિવસે એને આમ પોતાને એવી ફિલિંગ આવે કે મારી કોડીની કિંમત નથી, એ દિવસ પણ બતાવતા હોય છે.
હા.
તો એ જ કોડી ખરીદીને ભગવાનના ચરણોમાં મૂકીને અર્પણ કરી અને પ્રાર્થના કરવાની હોય છે કે પ્રભુ, આ દિવસ હવે ફરી ક્યારે મને બતાવતા નહીં, એવી પ્રાર્થના કરવાની બતાવેલી છે.
હા. દિવાળીના દિવસે લક્ષ્મીજી અને ગણેશજી, એના સિવાય બીજા કયા દેવી દેવતાઓ છે કે જેની પૂજા કરવામાં આવે છે?
માં શારદાની પૂજા બતાવેલી છે, ઉત્તમમાં ઉત્તમ બતાવેલી છે.
હા
કેમ કે એક તો સૌથી પહેલા પહેલા લક્ષ્મીજીનું મહત્વ તો છે જ કે લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ, ગણપતિ દાદાની પૂજા કરવી જોઈએ, પણ માં શારદાની પૂજા એ દિવસે એટલા માટે ઉત્તમ બતાવેલી છે કે જે કોઈ વેપારીઓ છે, જે વેપાર કરે છે, પોતાના અનુભવથી જેટલું એમને નોલેજ પ્રાપ્ત કર્યું છે, તો પોતાના જ્ઞાનની દેવી માં સરસ્વતી બતાવેલી છે.
હા.
અને માં સરસ્વતી જે છે એની પૂજા એ દિવસે ઉત્તમ બતાવેલી છે. તમારા હિસાબ કિતાબના ચોપડાની અંદર કોઈ પણ પ્રકારના નુકસાન ના આવે અને નુકસાન આવતું હોય તમને સદબુદ્ધિ પ્રાપ્ત કરાવે, એના માટે માં શારદાની પૂજન પણ એ દિવસે એટલું જ મહત્વ બતાવેલું છે જેટલું લક્ષ્મીજીનું મહત્વ છે.
હવે દિવાળી પછી આવે છે ન્યુ યર, અને ન્યુ યર પછી થોડાક સમય પછી આવે છે દેવ દિવાળી, તો એનું મહત્વ શું છે?
એક તો બેસતું વર્ષ આપણને ખબર જ છે કે આપણું જે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે, આપણા ધર્મ પ્રમાણે નવું વર્ષ જે આવે છે એ આપણે કારતક સુદ એકમથી શરૂ થતું હોય છે, નહીં કે ઇંગ્લિશ કેલેન્ડર પ્રમાણે ભલે આપણે 1 જાન્યુઆરી આપણે ગણતા આવીએ, પણ આપણા હિન્દુ શાસ્ત્રની અંદર બતાવ્યું છે કે કારતક સુદ એકમથી દરેક હિન્દુઓનું નવું વર્ષ પહેલું ત્યારથી શરૂ થતું હોય છે.
હા હા હા.
એટલે આપણે બેસતું વર્ષ એ મનાવીએ છીએ. અને પછી જે દેવ દિવાળી આવે છે એટલે દેવોની દિવાળી, આપણને પહેલા દિવાળી આપણે કરી લઈએ અને પછી દેવતાઓ જયારે દિવાળી કરતા હોય છે એટલે એને દેવ દિવાળી કીધેલી છે. અને દરેક શુભ પ્રસંગો આપણે લગ્ન, વાસ્તુ, જનોઈ આવા કોઈ પણ પ્રકારના મોટા ફંક્શનો પછી બધા તુલસી વિવાહ પછી જ અને દેવ દિવાળી પછી જ આપણે બધા શુભ કાર્ય આપણે ચાલુ થતા હોય છે.
આપનો ખૂબ ખૂબ આભાર આકાશભાઈ કે દર્શક મિત્રોને આટલી સારી માહિતી આપી. તો દર્શક મિત્રો, આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ ASMITA BHARAT તરફથી. નમસ્કાર.